નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની આપણી ચેનલમાં. દોસ્તો, wrightanswer તમારા માટે સેટ બે હજાર પચીસ, આજે જે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ ને આજે જે શનિવારે તમારું રાઈટ જે સેટનું પેપર હતું દોસ્તો, ધોરણ પાંચના આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા ગયા હતા અને આઈને આપીને આવી ગયા છે. દોઢસો મિનિટનું દોસ્તો તમારો એકસો વીસ માર્ક્સનું આ પેપર હતું અને રાઈટ આન્સરે તમારા માટે તમને વીડિયો આપેલા હતા, તમે વીડિયો જોયા હશે દોસ્તો. તો આજનો વીડિયો તમને ખૂબ જ, આજનું પેપર તમને ખૂબ જ સરળ લાગ્યો છે. ચલો ત્યારે આપણે આજે કી ઈ કેટેગરીનું પેપર જોઈ લીધું દોસ્તો. કુલ ગુણ એકસો વીસ છે, તમને દોઢસો મિનિટ મળેલી હતી. અહીં તમારો બેઠક નંબર તમે લખેલો હશે. અહીંયા પરીક્ષા માટેની સૂચના, તમારા પ્રશ્નપત્રનું પ્રથમ પેજ દોસ્તો અહીં આપેલું હતું. જી હા દોસ્તો, આ પેપર સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં તમને મળી જશે. તો ગાઈડ એપ્લિકેશન જે પણ મિત્રો ડાઉનલોડ કરેલ હોય એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નહીં દોસ્તો. અને છેલ્લે તમે આ પેપર ચેક કરીને મને કહેજો કે તમારે એકસો વીસમાંથી દોસ્તો કેટલા માર્ક્સ આવશે, સો આવે કે એકસો વીસ આવે કે વોટ એવર જે આવે તમારે અમને કમેન્ટમાં જણાવવાનું છે. અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. તો ગાઈડ એપ્લિકેશન દરેકના મોબાઈલમાં હોવી જોઈએ. તમામ પ્રશ્નો દોસ્તો તમને ખબર છે ફરજિયાત હતા, રફ કરવા માટે તમને પાછળ બે પેજ આપવામાં આવ્યા હતા. તમે ઓએમઆર સીટમાં એબીસીડી પૈકી કોઈ પણ એક વિકલ્પ પસંદ કર્યો હશે અને ઓએમઆર અને હોલ ટિકિટની સૂચનાઓ પણ ધ્યાને લીધી હશે દોસ્તો. આ તમારે એબીસીડી ઈ કેટેગરીનું પેપર પૈકી આપણે દોસ્તો આજે ઈ ઈ કેટેગરીનું પેપર જોઈ રહ્યા છીએ. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ દોસ્તો. જી હા દોસ્તો, ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ખાસ ડાઉનલોડ રાખજો દોસ્તો, કારણ કે આવનારી તમામ પરીક્ષાની અપડેટ, આવનારી વાર્ષિક પરીક્ષા દોસ્તો, હવે આ પરીક્ષા તો પતી જશે, ચિંતા નહીં કરવાની. આપણે જે દોડીને આવ્યા હોય, જો આપણે સરસ દોડીને આવ્યા હોય તો આપણું ઘર સરસ દેખાશે અને ચિંતા નહીં કરવાની. આ એક માત્ર પરીક્ષા છે દોસ્તો, જે માર્ક્સ આવે હવે આવતી પરીક્ષામાં આપણે ધ્યાન રાખીએ. એના માટે ગાઈડ એપ્લિકેશન તમારા પાસે બેઠી છે. આવનારી પરીક્ષાના વાર્ષિક પરીક્ષાના પેપરો દોસ્તો તમને ત્યાં પીડીએફ સ્વરૂપે મળી જશે દોસ્તો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા એકસો એસી અંશના મૂળ શબ્દ જ વંચાય છે. જે પણ મિત્ર હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. હવે શું કહે છે કે કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવવાનો, એટલે જે આમ હોય તો એને અડધો આંટો, આખો આંટો નથી ફેરવવાનો, અડધો આંટો ફેરવતા એ શબ્દ મૂળ શબ્દ જ વંચાય છે. આ છે અને આપણે એકસો એસી અંશના અડધા આંટે દોસ્તો, તો એકસો એસી અંશનો અડધા આંટે તમે ફેરવો તો પેપર આને ઊંધું કરીને જોશો, ના ખ્યાલ આવે તો આને શબ્દને ઊંધો કરી દો તો બી જવાબ આવશે. જે પણ મિત્રો બી જવાબ લખ્યો હોય સાચો દોસ્તો. આ દોસ્તો ક્યાંક આપણે જવાબ આપવામાં ભૂલ થઈ જાય તો તમે કમેન્ટમાં તમે સાચો જવાબ શું લખ્યો છે જણાવજો દોસ્તો. આ માત્ર તમારા જાણ માત્ર દોસ્તો તમારા આન્સર શીટ આપણે આપેલી છે, હજુ તમારી ઓફિશિયલ આન્સર શીટ બાકી છે, એ આવશે. છત્રીસ એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? છત્રીસ એ નીચેની પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી દોસ્તો? તો જો ચાર તરી બાર, બાર તરી છત્રીસ, છ તરી અઢાર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, ત્રણ દુ છ, છ પંચા ત્રીસ, તો જવાબ આવશે સી. ત્રેસઠ ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી એટલે કે છત્રીસ, જે સંખ્યા મળે તેને મૂળ સંખ્યા એટલે કે ત્રેસઠ સાથે સરવાળો કરતા છ ત્રણ નવ, જવાબ આવશે બી નવ્વાણું. પંદર પોઈન્ટ છ સેન્ટીમીટર એના સાથે દસ જોડે ગુણી નાખો દોસ્તો તો જવાબ આવશે એકસો છપ્પન મિલીમીટર. મહેશ ઘરેથી શાળાએ જવા માટે કઈ દિશામાં ચાલવું પડશે? તો જો મહેશને પહેલા ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ, ફરી ઉત્તર, ફરી પૂર્વ, ફરી ઉત્તર, તો એમ એ જવાબ દોસ્તો એ આવશે. ચલો આગળ જોઈએ દોસ્તો, પ્રશ્ન નંબર છ ની વાત કરી છે. અહીંયા તમને એક ચિત્રમાં ખીલી આપી છે. ખીલીની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? તો આ એક સેન્ટીમીટર, આ બે સેન્ટીમીટર, અડધું એટલે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ખીલી હશે દોસ્તો. જવાબ છે બી, બે પોઈન્ટ પાંચ. આગળ જોઈએ સાતમો પ્રશ્ન, એક ગોળ બગીચાનો પરિઘ પાંચસો મીટર છે. જો આયુષ્ય ત્રણ કિલોમીટર દોસ્તો, ત્રણ કિલોમીટર દોડવું હોય તો બગીચાના કેટલા ચક્કર મારવા પડે? ત્રણ કિલોમીટરને આપણે ફેરવીએ તો ત્રણ હજાર મીટર આવે. ત્રણ હજાર મીટરને આપણે ત્રણ હજાર મીટર દોડવાનું છે તો પાંચસો ને આપણે છ જોડે ગુણાકાર કરીએ તો ત્રણ હજાર થાય, તો છ આંટા મારવા પડે. અંજલિ પાસે ચાર ડઝન કેળા છે. દરેક મિત્રને બાર બે કેળા આપે છે. દરેક મિત્રને બે કેળા આપ્યા તેની બાદે ચાર ચૌદ કેળા વધે છે. ચાર ડઝન છે એટલે આપણને ખબર છે કે ચાર ડઝન છે એટલે એની પાસે કેટલા કેળા હશે? બાર, એક ડઝનમાં બાર કેળા તો બાર ચોક અડતાલીસ. બાદ એની પાસે ચૌદ કેળા વધે છે તો આઠમાં ચાર હજાર ચોત્રીસ, બરાબર ચોત્રીસ આવે. દરેક મિત્રને બે કેળા આપે છે, ચોત્રીસ ને બે વડે ભાગીએ તો સત્તર મિત્રોને કેળા આપ્યા હશે. પ્રશ્ન નંબર સાત જોઈએ કે નીચેના પ્રશ્નનો જવાબ આપો. કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો જે શહેરનું આલેખ સૌથી ઊંચો હોય તો ચેન્નઈ. ચેન્નઈનું છે, ચેન્નઈ, ઓકે, ચેન્નઈનું તાપમાન સૌથી વધુ છે. ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટકોણથી મોટો બને છે? તો જુઓ દોસ્તો, ત્રણ ને દસ કરીએ તો કાટકોણ બને, બાર ને દસ કરીએ તો પણ કાટકોણ બને, ચૌદ એટલે બે ને દસ તો બે કાંટા જોડે આવશે, નવ ને દસ, નવ ને દસ કરીએ તો કાટકોણ કરતા મોટો કાંટો બને, ખૂણો બને છે એટલે ડી આવશે. ગુજરાતમાંથી કઈ કઈ નદીઓ વહે છે? તો ગુજરાતમાંથી તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા અને વિશ્વામિત્ર નદીઓ વહે છે. જલ જંગલ હકના કાયદા બે હજાર સાત પ્રમાણે જંગલોની રક્ષાનું કામ કોના દ્વારા થાય છે? તો ગ્રામસભા દ્વારા. દિવાલ ઓળંગી લીધી પાઠ પ્રમાણે રમતી વખતે શું યાદ રાખવું જોઈએ? તો હું છોકરો છું, હું છોકરી છું, પાઠમાં એવું શીખવાડ્યું છે કે ભાઈ આવું બધું નહીં રાખવાનું, છોકરો કે છોકરીનો ભેદભાવ, પણ હું ખેલાડી છું એ યાદ રાખવાનું છે. લેહને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તમે વિડીયો જોયો હોય તો એમાં છે કે લેહને બીજા ઠંડા રણના નામે ઓળખવામાં આવે છે. મિઝોરમ રાજ્યના જે લોકો જે નૃત્ય કરે છે તે કયા નામથી ઓળખાય છે? તો તે ચેરાવથી ઓળખાય છે. અડીકડીની વાવની વિશેષતા શું છે? તે અડી તે પૂર્વ પશ્ચિમ ત્રણસો દસ ફૂટ લાંબી છે, આ સાચું છે. દસ પોઈન્ટ પાંચ ફૂટની છે એ પણ સાચું છે. એકસો આ પણ તો ઉપરની ત્રણેય જવાબ આવશે દોસ્તો. સાબરમતી નદી પર કયો બંધ? તો ધરોઈ બંધ. વાઘનું કયું અંગ ખૂબ જ, તો વાઘની મૂછો દોસ્તો ખૂબ જ સંવેદનશીલ હોય છે, જે તેને આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે. ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ કે બ્રેલ લિપિ કેટલા ટપકા પર આધારિત લિપિ છે? તો બ્રેલ લિપિ છે એ છ ટપકા પર આધારિત છે. દોસ્તો જે પણ મિત્રોને એબીસીડી નું પેપર હોય ચિંતા નહીં કરવાની, આ જ પેપર હશે પણ એમને પ્રશ્નોના ક્રમ બદલાઈ ગયેલા હશે, તો તમે પ્રશ્નોના ક્રમ સાથે તમારો જવાબ ચેક કરી શકો છો. બ્રેલ લિપિમાં કુલ છ ટપકા છે. નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? તો નકશામાં ઉત્તર દિશાનો. એકમ એવા શબ્દો કી સહી જોડ પહેચાનીએ, તો અહીંયા શું છે? આ જો આમાં સાચું શું લખ્યું છે? તો ઉનચાસ બી સાચું લખેલું છે. ટિંડોળાના હિન્દીમાં શું કહેવાય? તો ચચેરડા કહેવાય. શબ્દકોશ કે અનુસાર કોણ સા શબ્દ? તો કૃષિ બીજા ક્રમ પર આવશે. સહી વાક્ય પહેચાને, હમ જા રહા હું ના આવે, હમ જા રહે હે, વહ લડકે ને લડ્ડુ દિયા, તો આ સાચું છે દોસ્તો. ભિન્ન શબ્દ પહેચાનીએ તો અરહર અલગ છે. દિએ ગયે સંકેત કા આગળ રસ્તો પહોળો છે તો મતલબ આગળ રસ્તા ચૌડા है. किताबों में महाभारत की बात है तो इस किताबों में महाभारत की इस उस किताबों में महाभारत की बात है, તો અહીંયા જવાબ આવશે ડી, ઉસ કિતાબો में મહાભારત કી બાત હે. વિલોમ શબ્દની ખોટી એટલે કે વિરુદ્ધાર્થીની ખોટી જોડ પડે છે. આગે તો પીછે સાચું છે. દાયા તો સાયા, તો દાયા તો બાયા આવે, તો એ સી ખોટું છે. વાક્ય પૂર્ણ કીજીએ, હમ ખેલ રહા હું ના આવે, હમ ખેલ રહી હું ના આવે, હમ ખેલ રહા હમ ખેલ રહે એ, તો જવાબ આવશે ડી. બાગ में સુંદર ફૂલ ખિલતે હે, વાક્યમાં વિશેષણ કોણ સા હે? તો ફૂલ તો ખીલ્યા જ છે, પણ કેવા? તો સુંદર, તો સુંદર એ વિશેષણ છે. અહીંયા દોસ્તો તમને એક ફકરો આપેલો છે, ફકરા પરથી આપણે સવાલના જવાબ લખવાના છે. તો આ સવાલ આપણે ફકરો તમે વાંચી લો તો ખ્યાલ આવશે કે અશોકભાઈ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા. તો અશોકભાઈએ પરિવારને સંગમ સ્નાન કરાવ્યું અને બટાટા કાઢવાનું બંને કામ સારી રીતે, એટલે કે એમને ધર્મ અને કર્મ બંને સાથે કર્યું છે. ઘરના સભ્યો વારા પરથી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું હશે? કારણ કે બટાટા કાઢવા દરમિયાન ઘરની કોઈક વ્યક્તિ તો હાજર રહેવું પડે, તેથી બધા વ્યક્તિઓ નકશાથી જાય તો બટાકા તેમના બગડી જાય, બરાબર. અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? તો અશોકભાઈના પરિવારમાં સૌ હળીમળીને રહેતા હશે. અશોકભાઈને તો જો હળીમળી ના રહે કે હું જો હું જો હું જો, પણ ના, બધા વારા પરથી ગયા એટલે હળીમળીને રહે છે. અશોકભાઈ વિશે ચોક્કસ શું કહેવાય? તે ખેડૂત પણ છે અને ધાર્મિક પણ છે, એટલે સંગમ સ્નાન પણ કર્યું અને બટાકા પણ સમયે ખેતરની ખેતી પણ કરી. અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? તો અશોકભાઈનું વ્યક્તિત્વ ધારેલું કામ પોતાનું સંપન્ન કરી શકે છે. તમે જેમ સેટની પરીક્ષા ધારીને સરસ રીતે આપી, આપણા વિડીયો જોઈને અશોકભાઈ પણ તમારા જેમ સરસ રીતે કામ કરે છે. નીચેના વાક્ય પૈકી કયા વાક્યમાં લોચો મારવો સાચી રીતે નથી વપરાયું? પંખો ચાલુ નથી, નવી સ્વિચના વાયર જોડવામાં આ બરાબર છે, જોડાયું છે. દાખલાનો જવાબ મળતો નથી એટલે આ પણ સાચું છે. હજુ સુધી ન પહોંચ્યા, આ પણ સાચું છે. મમ્મી પપ્પા રાજુ પર ખુશ થયા, તો રાજુએ લોચો માર્યો તો ખુશ ના થાય, બરાબર. તો ખુશ, સારું કામ કર્યું તો ખુશ થાય, એટલે અહીંયા આ વાક્યમાં બરાબર વપરાયું નથી. કારણ કે એનો યોગ્ય ઉપયોગ થયો હોય તેવું સાચું વાક્ય. હું શાળામાં મોડો પહોંચ્યો કારણ કે સવારે વહેલો જાગ્યો હતો. શાળામાં વહેલો જાગ્યો હોય તો મોડો ના પહોંચે ને, વહેલો જાગ્યો હોય તો વહેલો પહોંચે, પણ શું છે સાચું, એટલે આ તો બરાબર છે. ચલો, સાહેબે ટીનુને શાબાશી આપી કારણ કે અહીંયા પણ ના આવે. મીનુ શાળામાં નથી આવી કારણ કે બીમાર છે, આ સાચું છે. સાહિર બહુ સ્વચ્છ દેખાય છે, આ એટલે જવાબ આવશે સી. એને લાગેલું સીધું સંભળાવી દીધું, હું નહીં જાઉં. આ વાક્ય પરથી નીચેનું પૈકી શું સાચું છે? એણે સામેનાની વાત માની લીધી, ના ભાઈ, એણે સામેનાની વાતને, એણે સામેનાનું સન્માન કર્યું અને સામેનાના વખાણ કર્યા, તો એણે સામેની વાતનો ઇનકાર કર્યો કે ભાઈ હું નહીં જાઉં, એની એની વાતને નકાર કે ભાઈ હું નહીં જાઉં એમ. હું ને છન્નુ હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા. કાતરિયું એટલે છેક ઉપરથી છાપરાની નીચેની નીચેનો મેળો, બરાબર. અર્થની દ્રષ્ટિએ કયો શબ્દ જુદો પડે છે? પેઠે, થકી, રીતે કે માફક? તો માફક શબ્દ જુદો પડે ના, પેઠે, રીતે અને માફક આ ત્રણ છે, તો દોસ્તો થકી જુદો પડે છે. ચલો આઈએ, એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુના માપ ત્રણ, ચાર અને પાંચ છે, ફરતે તાર કરવાની છે તો પરિમિતિ, પરિમિતિ એટલે આપણને ખબર છે કે ત્રણ વત્તા ચાર વત્તા પાંચ, તો પાંચ ને ચાર નવ ને ત્રણ બાર, તો જવાબ આવશે બાર મીટર. પ્રથમ પાંચ અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો પ્રથમ પાંચ અયુગ્મ સંખ્યાનો સરવાળો પચીસ થાય. કુલ ત્રણસો ને ઓગણચાલીસ પેન્સિલ એ રીતે વહેંચવાની છે કે દરેક વિદ્યાર્થીને ચાર પેન્સિલ મળે, તો ત્રણસો ને ઓગણચાલીસ ને આપણે ચાર વડે ભાગીએ તો ચાર અઠ્ઠું બત્રીસ, નીચે વધ્યા ત્રણમાંથી બે જાય તો એક, બરાબર, અને ઓગણીસ ચોકું ચોકું સોળ, ચોકું ચોકું સોળ, તો ત્રણ પેન્સિલ વધી, તો છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી? તો છેલ્લે ત્રણ પેન્સિલ બાકી રહી. એક કિલોગ્રામ સામગ્રીમાંથી બત્રીસ લાડુ બને છે. એક ખોખામાં આઠ લાડુ સમાય છે. કંદોઈ ચાર કિલો, હવે એક કિલોમાંથી બત્રીસ લાડુ બને છે, એક કિલોમાંથી બત્રીસ બને છે, તો ચાર કિલોમાંથી કેટલા? તો બત્રીસ ગુણ્યા ચાર કરીએ તો જવાબ આવશે એકસો ને અઠ્યાવીસ. હવે એક ખોખામાં આઠ લાડુ સમાય છે તો એકસો અઠ્યાવીસ ખોખાને આપણે આઠ વડે ભાગીએ તો જવાબ આવશે સોળ ખોખા જોઈશે. ચલો પિસ્તાલીસમો પ્રશ્ન જોઈએ. આ પેટીમાં એક મીટર લંબાઈના કેટલા સમઘન સમાઈ શકે? તો અહીંયા દોસ્તો બે મીટરની પેટી છે તો આઠ સમઘન સમાઈ શકે. ચિત્રમાં ફૂલની કે ભાગની પાંદડીઓ દર્શાવી છે. ફૂલનું ચિત્ર પૂર્ણ કરવા માટે ચિત્ર અહીંયા એક છે તો બાકીના ચાર ભાગ જોઈશે તો ચાર જવાબ આવશે. નીચેના આપેલ સંખ્યાને ડાબેથી જમણે તો સીધી કે ઉલટી વાંચી તો સંખ્યા તેની તે જ રહેશે. તો જો દોસ્તો આગળથી વાંચો કે પાછળથી વાંચો, સંખ્યા એક હજાર પાંચસો એકાવન એક હજાર પાંચસો એકાવન એને એ જ રહે છે. આલેખ પત્રમાં દોરેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું છે? તો એક બે ત્રણ ચાર અને આ બંનેનું આખું ગણીશું પાંચ છ સાત અને આઠ, તો આઠ ચોરસ એકમ જવાબ આવશે. ડી આવશે આઠ ચોરસ એકમ. અહીંયા જો દોસ્તો નીચેથી ઉપર નીચે તો ઉપર આવે તો ડી જવાબ આવશે. ઘણા સરળ પ્રશ્નો પણ પૂછાઈ ગયા છે તમારે રોકડા માર્ક એવા. અહીંયા દોસ્તો આ પાંચ પતંગ છે તો આ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ અને આ ત્રણ પતંગ છે તો આ ત્રણ, તો પાંચ ને ત્રણ પંદર ને ત્રણ અઢાર જવાબ આવશે. અઢાર પતંગ થયા. નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? સો ના ચાર એટલે ચારસો ગ્રામ થયું, બસો ના બે એટલે એ પણ ચારસો ગ્રામ થયું, પંદર દોઢસો ગ્રામના ત્રણ એટલે સાડી ચારસો, પંદર તારીખ પિસ્તાલીસ સાડી ચારસો ગ્રામ થયું અને આઠ પંચું ચાલીસ તો આ પણ ચારસો ગ્રામ થયું. તો દોસ્તો ચારસો પચાસ એટલે કે બી વજન સૌથી વધારે છે. છત્રીસો ને પચીસમાં છ છત્રીસો ને પચીસમાં છ અને બે ના સ્થાન કિંમતનો તફાવત જણાવો. તો અહીં છ નો સ્થાન કિંમત જોઈએ તો પાછા બે મીંડા મૂકી દો, બે નું સ્થાન કિંમત જોઈએ તો પાછળ એક મીંડું મૂકી દો, છસો માંથી વીસ જાય તો પાંચસો ને એસી જવાબ આવશે, તફાવત પાંચસો ને એસી. પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિને દર મહિને ચાલીસ રૂપિયા જમા કરાવવાના છે. પચીસ એટલે એક વ્યક્તિ ચાલીસ રૂપિયા જમા કરાવે છે તો પચીસ ગુણ્યા ચાલીસ મતલબ એક હજાર રૂપિયા થાય છે, બરાબર. આ જૂથ એક મહિનામાં એક હજાર તો બાર મહિનામાં બાર હજાર રૂપિયા જમા કરાવે છે, એટલે એક વર્ષમાં બાર હજાર, પાંચ વર્ષમાં એટલે બાર પંચોને સાહીઠ હજાર રૂપિયા જમા કરાવે છે. એક કિલોગ્રામ દૂધીનો ભાવ વીસ રૂપિયા હોય તો ત્રણ પૂર્ણાંક ચાર એટલે ચોક આ ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, ચોકું ચોકું સોળ ના ત્રણ ઓગણીસ ચતુર્થાંશ આવે. તો આપણને શું કહે છે? એક કિલોગ્રામના વીસ રૂપિયા, તો ઓગણીસ ચતુર્થાંશના કેટલા? તો ઓગણીસ ચતુર્થાંશ ગુણ્યા વીસ, ચાર પંચા વીસ, તો ઓગણીસ પંચા કેટલો આવશે? પંચાણું. એ દૂધીનો ભાવ થશે પંચાણું. હવે આ આકૃતિ છે, આને ઊભી કરીને દર્પણ આકૃતિ કહે છે, તો ઊંચી કરીને આમ ફેરવીએ તો ગુણાકાર આ બાજુ અને બાદ બાકી ગુણાકાર આ બાજુ થઈ જાય. આ ચિત્ર આ બંને આ બાજુ આવી જાય અને આ બંને આ બાજુ આવી જાય. તો જો ગુણાકાર અહીં છે પણ નીચે બાદ બાકી નથી, એટલે આ ના આવે, અહીંયા આ તો આવે જ નહીં, આ ના આવે, આ આવે, તો ગુણાકાર અને બાદ બાકી, તો ડી જવાબ આવશે. ચાર, છ અને પાંચ નો સામાન્ય ગુણક, તો જુઓ દોસ્તો આમાં શું આવશે? તો પંદર ચોક સાહીઠ, દસ છંગ સાહીઠ અને બાર પંચા સાહીઠ, તો સાહીઠ એ સામાન્ય ગુણક છે. એક રૂમ આઠ ફૂટ ગુણ્યા સોળ ફૂટનો છે, તો હવે આમાં દોસ્તો બહુ મગજ જુઓ તમે, આના આઠ ભાગ પડી જાય, આપણે એ પહેલા લઈએ તો આ એમાં પડી જાય, આના ચાર દુ આઠ પડી જાય, એમાં ચાર દુ આઠ પડી જાય, ત્રણ નો ટુકડો કાઢવો પડે, અહીં લાદી કાપવી પડે, ત્રણ છે એટલે બરાબર બે, ત્રણ દુ છ એટલે બે ફૂટ વધે, તો આમાં જવાબ આવશે ત્રણ ગુણ્યા ત્રણ ફૂટ. મોહન બપોરે બે અને પંદર કલાકે વાંચવાનું શરૂ કરે છે, નેવું મિનિટ એટલે કે દોઢ કલાક, એક કલાક ને ત્રીસ મિનિટ, બરાબર વાંચન કર્યું તો એને કલાક સુધી વાંચવું પડે, તો બે અને પંદરે વાંચે છે અને બીજું દોઢ કલાક વાંચવાનું થાય એટલે એને કેટલું વાંચવું પડે હજુ? એને હજુ ત્રણ ને પિસ્તાલીસ સુધી વાંચવું પડે. વાંચ્યું હશે. એક પૈસો બરાબર, જો એક પૈસો બરાબર કેટલા રૂપિયા? તો એકના છેદમાં સો, તો જીરો પોઈન્ટ જીરો એક જવાબ આવે સી. નહીર પચાસ રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે, તેને અઢી રૂપિયાનો એક એવા સોળ કેળા લીધા, તો દુકાનદાર નિહિતને કેટલા રૂપિયા પરત કરશે? બરાબર, અઢી રૂપિયાનો એક એવા સોળ કેળા લીધા, તો તમે બસો પચાસ ને સોળ જોડે ગુણી દો તો જવાબ જવાબ આવશે અને કેટલા રૂપિયા પરત કરશે? તો પછી ચાલીસ રૂપિયા થશે, એટલે દસ રૂપિયા પરત કરશે. ખાલી જગ્યામાં યોગ્ય ચકલી, ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. સામાન્ય શબ્દની ખોટી જોડ, તો રઢિયાળું તો મોહક, બરાબર. હમ સાચી જોડણી કઈ છે? તો સાચી જોડણી એપાર્ટમેન્ટ, એપાર્ટમેન્ટ, બરાબર સાચી જોડણી છે. નીચેનામાં કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? તો મારા માટે કેરી લાવી રાખશો, એક જ છે. થાપ આપવી તો છેતરવું. જયદીપે ડઝન કેળા ખરીદ્યા, આમાં કયું વિષય પદ વિશેષણ છે? તો કેળા તો ખરીદ્યા પણ ડઝન ખરીદ્યા એટલે ડઝન. નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? તો જાનકી આવે, વિશ્વામિત્ર અને શૂર્પણખા રામાયણ, ગાંધારી મહાભારતમાં આવે છે. બાળક શાંતિથી ઊંઘી ગયું વાક્યમાં કયું ઊંઘી તો ગયું પણ કેવી રીતે ઊંઘી ગયું? તો શાંતિથી ઊંઘી ગયું. મેં નવું કેલેન્ડર લીધું અને ખિલ્લી પર ટીંગાડ્યું, અને બરાબર અહીંયા આવશે અને. હવે જોઈએ વિરામ ચિહ્નનો સાચો ઉપયોગ, તો અહીંયા અલ્પવિરામ ના આવે, દીકરા દાદાને વંદન કરે જવાબ આવશે. એક ચોરસ ખેતરે કુલ ચારસો ચોરસ મીટર જગ્યા રોકેલો તો તેની લંબાઈ કેટલા મીટર હશે? ચારસો ચોરસ મીટર જગ્યા રોકેલ હોય તો આ ચોરસ છે, બરાબર, એની શિક્ષક ચોરસનું ચારસો છે તો એની લંબાઈ વીસ મીટર હશે, વીસ ગુણ્યા વીસ.
તો બે દુ ચારસો, એટલે વીસ મીટર એની લંબાઈ હશે. અગિયાર ડઝન કેળાનો ભાવ એકવીસ, અગિયાર ગુણ્યા અગિયાર કરીએ એકસો એકવીસ, તો પાંચ ડઝન તો એક એક ડઝનનો અગિયાર રૂપિયા, એને પાંચ વડે ગુણો તો પંચાવન રૂપિયા થાય. એ કારની ગતિ વીસ કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે બી કારની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક છે. બસો કિલોમીટર અંતર કાપતા લાગતો સમય કોનો વધારે હશે? તો અહીંયા તમે ગણશો તો કાર બી નો ત્રણ કલાક વધુ હશે. એકની દસની વચ્ચે અવિભાજ્ય સૌથી સંખ્યાઓની સંખ્યા કેટલી દોસ્તો? આઠ સંખ્યા આવે છે, જે વિકલ્પમાં છે નહીં. તો આનો માર્ક્સ તમને કદાચ મળી શકે છે, બરાબર? આ તમને દાખલો તમે જે જવાબ લખ્યો છે આના માર્ક્સ તમને રોકડા મળી જશે. નીચેની આકૃતિમાં છાયાંકિત ભાગ એક સમાન આકૃતિ, તો જુઓ અહીંયા એક તૃતીયાંશ થશે, એક બે ત્રણ ચાર, અહીંયા એક ચતુર્થાંશ થશે, અહીંયા એક તૃતીયાંશ થશે, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ એટલે બે છઠ્ઠાંશ એટલે એક ચતુર્થાંશ થશે, એટલે એક ત્રણ અને ચાર આ આકૃતિઓ સમાન થાય છે, એટલે ડી જવાબ આવશે. અહીંયા જુઓ ચોરસ બરાબર પાંચ સફરજન, ત્રિકોણ બરાબર ત્રણ સફરજન ને બે બાર નંગ કરવા હોય તો આ પાંચ પાંચ બે બે, પાંચ ને પાંચ દસ, દસ ને બે બાર ને બે ચૌદ થઈ ગયા. અહીંયા આ આ જે લીટી કરી છે એને ધ્યાનમાં ના લેતા દોસ્તો. પાંચ ત્રણ બે બે, પાંચ ને ત્રણ આઠ, આઠ ને બે દસ, દસ ને બે બાર થશે. આ બે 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 એટલે આ દસ થશે અને આ ત્રણ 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 ચોક બાર ને બે ચૌદ એટલે આ ચૌદ થશે. તો બાર કરવા હોય તો જવાબ આવશે બી. નીચેનામાંથી કયા આકારને તેની ધરી પર નેવું ફેરવતા એનો એ જ આકાર મળે? આ થોડો પ્રશ્ન, આ બધા આકાર એને એ જ મળે દોસ્તો, ત્રિકોણ જ મળે. પણ આમ ને આમ આપણે જોવું હોય કે ભાઈ ધરી પર ફેર નેવું ફેરવતા એને જ મળે, તો ચોરસ અને વર્તુળ આપણને એને મળે. આ ત્રિકોણ આમ થઈ જાય અને લંબચોરસ એ ઊભો થઈ જાય, એટલે અહીંયા જવાબ આવશે એ અને ડી. ચલો સેવન્ટી એટ અઠ્યોતેરમાં જોઈએ, નીચેનામાંથી કયું જોડકું સમય માટે દોસ્તો પ્રકાશ વર્ષ, અંતર માટે પ્રકાશ વર્ષ વપરાય, સમય માટે ના વપરાય, એટલે જવાબ આવશે બી, સમય પ્રકાશ વર્ષ અહીંયા આવશે. અમદાવાદથી રાજકોટ જતી વખતે એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ એકસો, ઇઝી છે, એક બાજુ એકસો ચોવીસ કિલોમીટર બતાવે છે અને બીજી બાજુ એકસો છપ્પન, બંનેનો સરવાળો કરો દોસ્તો એટલે શું આવે? તો બસો ને એસી કિલોમીટર આવે. ચિત્રમાં કેટલા સળિયા એવા છે કે જેની લંબાઈ એક સેન્ટીમીટર કરતા વધુ છે? આ બધા એક સેન્ટીમીટર છે, આ બધાની એક સેન્ટીમીટર કરતા વધુ છે, એવા ચાર સળિયા છે. મોનુ ગુજરાતમાં રહે છે, સોનુ પશ્ચિમ બંગાળમાં રહે છે. સોનુને ઘરે જવા માટે મોનુને કઈ દિશામાં મુસાફરી કરવી પડશે? તો પૂર્વ દિશામાં મુસાફરી કરવી પડશે. ગુજરાતનો નકશો જોશો તમે, ભારતનો, તમને ખ્યાલ આવી જશે. ક્રિકેટની રમતમાં એક ખેલાડી ચોસઠ રન કરી આઉટ થયો, સદી કરવા માટે સો રન જોઈએ, સો માંથી ચોસઠ રન કરીને આઉટ થયો તો છત્રીસ રન બાકી રહ્યા. પેટર્નમાં કયો અને બધામાં જો દોસ્તો કેટલા વધે છે, તમે જો બધામાં એકસો દસ વધે છે, તો દરેક સંખ્યામાં એકસો દસ ઉમેરતા જવું. સોના અડધા કરો તો સોના અડધા પચાસ થાય, એમાં ચારના દસ ગણા એટલે ચારના દસ ગણા એટલે ચાલીસ ઉમેરો એટલે નેવું જવાબ આવે દોસ્તો, સીમાં નેવું આવશે. અહીંયા જુઓ પ્રશ્નાર્થની જગ્યાએ કયું આવશે? અહીંયા પ્રશ્નાર્થ છે, પ્રશ્નાર્થ જગ્યાએ શું આવશે? તો પ્રશ્નાર્થની જગ્યાએ પાંચ ને બે સાત અગિયાર ત્રણ ને ચાર ને બરાબર ચાર ને ત્રણ સાત, તો પ્રશ્નાર્થની જગ્યાએ દોસ્તો અહીંયા સાત આવશે ડીમાં. અહીંયા શું છે જોઈ લઈએ. અહીંયા દોસ્તો જવાબમાં આવશે પ્રશ્નાર્થની જગ્યાએ પ્રશ્નાર્થ છે તો અહીંયા છ આવશે.
ચાર દુ આઠ, આઠ દુ છ, છ દુ બાર, છ છ છત્રીસ, બરાબર? તો અહીંયા છ આવશે. હવે જુઓ અહીંયા શું કહે છે, એક એક પાંચ સાત છ ચાર બરાબર આઠ નવ નવ આઠ ત્રણ બે બરાબર, તો નવ ચાર બે સાત એક બરાબર શું થાય? તો નવ બરાબર આપણે એક્સ કર્યું છે. તમે આ પ્રમાણે લખતા લખતા જશો તો એ જવાબ આવશે X J Y M T A, એટલે કે સી જવાબ આવશે. કોડિંગ મુજબ ચાર નંબરનો તો જો A B D E G H બે ચાર છ, વચ્ચે આઠ આવે તો બધામાં આઠ છે, પણ ક્રમશઃ મૂળાક્ષર જે કે છે એટલે સી જવાબ આવશે. નેવ્યાસી જોઈએ, ઘરથી શાળાનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો તમે આ બધા રસ્તા ચેક કરશો તો ઘરથી શાળાનો ટૂંકો રસ્તો આ છે, છ કિલોમીટર એટલે આઠ, આઠ પછી દસ એટલે બે, આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને પાંચ સોળ કિલોમીટર થાય છે. આ ક્રમ જોવાનો, એની સામે કિલોમીટર લખે છે, કિલોમીટર જોશો તો સૌથી સોળ કિલોમીટર છે, એટલે ગૂંચવાનું નહીં દોસ્તો. ત્રણ આંકડાની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું અને ચાર આંકડાની સૌથી નાની સંખ્યા એટલે એક હજાર, બંનેની બાદબાકી કરો તો જવાબ આવે એક. આપેલા વિધાનમાં ખોટું વિધાન કયું છે? તો નીલ આર્મસ્ટ્રોંગ એ સાચું છે, આ સાચું છે, આ સાચું, આ ખોટું છે દોસ્તો. બે હજાર સાત હતું અને હમણાં તાજું જ છે દોસ્તો. સુનિતા વિલિયમ્સ ફરી પાછા ફર્યા તો બે હજાર ચોવીસ પચીસ અને પણ અહીંયા બે હજાર અગિયારમાં એટલે કે બે હજાર સાતમાં, એટલે કે આ વિધાન ખોટું છે. ઉપરકોટનો જિલ્લો જુનાગઢમાં જોવા મળે છે. કયો પદાર્થ પાણી પર તરે? તો બરફ તરે છે દોસ્તો. કયા અંગમાં ન પચેલા ખોરાકમાં? તો મોટું આંતરડું. નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાંતરડું બનાવે છે? તો આપણે લુહાર આવે. શરીરમાં શક્તિ મેળવવા માટે શક્તિ મેળવવા માટે આપણે શું ખાઈએ છીએ? લીંબુ, ખાટા ફળો ખાઈએ તો આપણને શક્તિ મળે, એટલે કે વિટામિન સી. નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા? તો માછલી. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી દોસ્તો? તો આ બી સાચું છે, આ સાચું છે, આ સાચું છે, આ સાચું નથી, એટલે કે બી આવશે. સાપને ચાર પોલા દાંત હોય છે. શિકારી છોડ તરીકે કોણ ઓળખાય છે? તો કળશ પણ. ખાદ્ય પદાર્થની મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? તો ભીંડા આફ્રિકાવાળી. એક ચોરસની પરિમિતિ સો સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? પરિમિતિ સો છે દોસ્તો, એટલે કે ચારે બાજુ એની પચીસ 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 હોવી જોઈએ અને એનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે પચીસ ગુણ્યા પચીસ, તો પચીસ નો વર્ગ છસો પચીસ, છસો પચીસ સેન્ટીમીટર સ્ક્વેર આવશે. બી જવાબ આવશે. એક મીટર ગુણ્યા એક મીટર ચોરસ કપડામાંથી દસ સેમી ગુણ્યા દસ સેમી ચોરસના કેટલા ટુકડા કરી શકાય? એકસો બે ના દાખલાની જવાબ જોઈ લઈએ દોસ્તો, ખૂબ જ સહેલો છે. આપણે પહેલા મીટરને સેન્ટીમીટર ફેરવી દઈએ. સો ગુણ્યા સો સેન્ટીમીટર, નીચે દસ ગુણ્યા દસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ઉપર સો આયા તો સો ચોરસ ટુકડા કરી શકાય. અહીંયા એ બરાબર એક, કે બરાબર અગિયાર, પાર બરાબર પાંત્રીસ, તો પાર્ક માટે શું લખી શકાય? તો પાર્ક પી એ આર માટે પાંત્રીસ અને કે માટે અગિયાર, પાંચ ને એક છ, ત્રણ ને એક ચાર, છેતાલીસ લખી શકાય. રમેશ વીસ રૂપિયા કિલોગ્રામના ભાવે સાઠ કિલોગ્રામ કેરી ખરીદે છે. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજનના એક, પહેલા તો જો વીસ રૂપિયા કિલોના ભાવે સાઠ કિલોગ્રામ એટલે વીસ ગુણ્યા સાઠ એટલે છ દુ બારસો રૂપિયા થયા. પછી શું કહે છે? કેરીનો રસ એક તૃતીયાંશ ભાગનો થઈ જાય છે. સાહીઠના એક તૃતીયાંશ કરીએ એટલે વીસ કિલો રસ થઈ જાય છે, વીસ કિલોગ્રામ. હવે એક કિલોગ્રામના સો રૂપિયા, તો વીસ કિલોગ્રામના કેટલા? તો વીસ ગુણ્યા સો કરીએ તો બે હજાર રૂપિયાને મળે છે. બારસો રૂપિયા કેરીના થાય છે અને બે હજાર રૂપિયા મળે છે, એટલે આઠસો રૂપિયાનો નફો થાય છે. જવાબમાં સી આઠસો રૂપિયા નફો છે દોસ્તો. પાંચ દિવાસીની મદદથી જો બંધ આકૃતિ રચવામાં આવે તો બંધ આકૃતિમાં પાંચ ખૂણા હોય છે. ઘડિયાળનો એક કાંટો બારના અંક પર અને બીજો કાંટો કોઈ પણ અન્ય અંક પર હોય તેવા સંજોગોમાં આ ઘડિયાળ છે દોસ્તો, આ બાર છ ત્રણ નવ, અહીંયા આ બંને જગ્યાએ નવ અને ત્રણ બે ઉપર જ તમે કાટકોણ મળે એટલે બે જગ્યાએ મળે. અહીંયા શું કહે છે? આકૃતિની પરિમિતિ છે શું કહી શકાય? આની આ પરિમિતિ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ થઈ. આની એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ બંને સમાન છે, એટલે કે એ અને બી ની પરિમિતિ સરખી છે. ચોરસ આકારના ચેસ બોર્ડમાં પાંચ ચોરસ સેન્ટીમીટર દર્શાવતા એક આઠ ખાના અડોરમાં ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો એ આવશે સોળસો ચોરસ સેમી આવશે દોસ્તો, એ સોળસો ચોરસ સેમી. અહીંયા શું આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે. હવે જો કેટલા ભાગ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એટલે નીચે નવ આવશે. કેટલા ભાગમાં ટામેટા છે? એક બે ત્રણ, એક બે ત્રણ ભાગમાં ટામેટા છે. ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, એટલે એક તૃતીયાંશ જવાબ આવશે બી, એક તૃતીયાંશ, બરાબર. હવે શું કહે છે દોસ્તો? અહીંયા જો બે સાથે ગુણ્યા છે, અહીંયા બે સાથે ગુણ્યા છે, અહીંયા ચોખ્ખું ચોખ્ખું સોળ ખર્યા છે, તો અહીંયા શું કરીશું આપણે? ચાર સાથે ગુણીશું તો ચાર દુ આઠ, તો જવાબ આવશે આઠ. સિલેક્ટ the correct spelling, તો આ સાચો સ્પેલિંગ છે દોસ્તો. અહીંયા ડબલ એલ આવશે, અરે અહીંયા ડબલ ટી આવશે, અહીંયા સિંગલ ટી આવશે, આ બંને નજીક છે પણ આ સાચો છે કારણ કે ડબલ ટી ના આવે. પ્લુરલ બટરફ્લાય is, અહીં બહુવચન છે, બટરફ્લાયઝ ને આપણને ખબર છે કે વાય નીકળીને વાય નીકળીને આઈ ઈ એસ લાગે, તો એ આવશે ડી આવશે, બરાબર. હવે શું કહે છે? સિલેક્ટ the odd word, અલગ શબ્દ શોધો. ખોખો, કબડ્ડી અને ફૂટબોલ આઉટડોર ગેમ છે, જ્યારે ચેસ છે એ ઇન્ડોર ગેમ છે, તો જવાબ આવશે chess. I have seen your somewhere, do I know you? મેં તમને ક્યાંક જોયા છે, શું હું તમને ઓળખું છું? એટલે યુ આવશે. I have not eaten anything since morning, મેં સવારથી કાંઈ પણ ખાધું નથી કારણ કે I feel અનવેલ, because મને સારું નથી. વી ખાલી જગ્યા વોચિંગ ટીવી લાસ્ટ નાઇટ, તો લાસ્ટ નાઇટ છે એટલે વી વેર આવશે. Did the flowers love the little childrens? Why did the flowers love the little children? તો અહીં જવાબ આવશે વાય. બોક્સનું બહુવચન બોક્સીસ થશે. લીંબુનો સ્વાદ તો ડી આવશે. ખાલી જગ્યા માટે યોગ્ય સી is છે દોસ્તો, એક વચન છે એટલે નીતા આવશે. અહીંયા આપણે સેટ બે હજાર પચીસ જેની તમે ધમધોકારથી તૈયારી કરતા હતા દોસ્તો, એનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો, યસ સર લખજો અને હા દોસ્તો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.